હલો.
એ ભૂરો બોલું છું, ભૂરો.
હા, બોલ બોલ.
અરે ભાઈ, કેમ છે?
અરે બસ એકદમ આનંદ આનંદ હો.
પૈસાની તંગી નથી ને?
ના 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 ભાઈ, પૈસાની જ મારા તાણ જ નથી. હમણાં હમણાં 5 લાખની ગાડી જોડાવી, બે ટુ વ્હીલર લીધી અને પ્લોટ લીધો અને આપણે એક ધંધો સારો ચાલુ કરી દીધો છે.
એટલે તારી કિસ્મત ચમકી.
બસ દયા એટલી, બીજું હું.
હા, એ સાચું, પણ તું શું કરેસ?
હું તો બેઠ બેઠો કંટાળી જાઉં, મારા કઈ કામ જ નહીં કરવાનું. હા, બધું આપો આપ થયા રાખે.
એટલે ભાઈ, હું તો આ લોન લઈને પસ્તાણો યાર. હપ્તા પર હપ્તા ચડે છે કે કામ કર્યું બધા હપ્તામાં જાય છે.
એટલે એની ચિંતા ન કરવાનું હોય, એ ન ભરવાના હોય, કોઈ ભરતું નથી. લઈ લઈને બધા આમ જ કરે છે.
પણ મને તો બીક લાગે.
એ કાંઈ ન કરે. હું હાસુ કહું તો મારે એટલે એના જ પૈસા છે. આ બધું મેં તને ગણાવ્યું ને બધા એના જ પૈસા છે. એમના રાગે પડી ગયો ને મેં નહીં જ ભર્યા હપ્તા.
હા, તે એટલે જ તમને યાદ કર્યા હતા. નવી ગાડીઓ લીધી ને એના સેલ મારીને રાખજો.
કા?
અમે ત્રણેય ગાડીઓ લેવા આવી છીએ.
કોણ બોલો તેમ?
લોન વાળા ભાઈ બોલું છું.
તે પણ આ મારા ભાઈબંધ વાત કરતો હતો ને.
તારો ભાઈબંધ આ ખૂણામાં બેઠો.
હાલો સર, હું લોન ડિપાર્ટમેન્ટ તરફથી પોપટ બોલું છું.
હા, તો હું મેના બોલું છું.
લાઈવ તો ફોન કોનો ફોન છે? જેની હોય એને હારી વાતો જ કરવા માંડે છો. હાલો.
અરે, તમે અમારી કંપનીમાંથી જે લોન લીધી છે એ પાછી ભરપાઈ કરો.
સરજી, લોનના પૈસા તો ખર્ચાઈ ગયા.
ખૂટી ગયા હોય તો કોઈ બીજા પાસેથી લઈને આપો.
કોઈ બીજા પાસેથી લઈને આપવું તો ઈ લોનના પૈસા થોડા કહેવાય, ઈ તો કોઈક બીજાના પૈસા કહેવાય ને. તમારે કયા પૈસા જોઈએ છે?
લોનના.
હા, તો લોન તો ખર્ચ થઈ ગઈ.
અરે સર, અમે જે 6 લાખ રૂપિયા તમને લોન આપી છે એ પાછા આપો.
અરે બાવરા, એ તો કેટલી જગ્યાએ વાપર્યા છે, એ કેવી રીતે ભેગા કરું?
અરે, તો તમારી પાસે હોય એ આપો.
હમણાં તો તું કહેતો તો લોનના પૈસા દ્યો.
અરે સાહેબ, તમે સમજો, તમારી પાસે જે પૈસા છે એ લોનના પૈસા છે.
તારી સમજમાં નથી આવતું? જો મારી પાસે પૈસા છે ઈ પૈસા મારા છે, લોનના પૈસા તો ખર્ચ થઈ ગયા.
અરે પાગલ આદમી, તો લોનના પૈસા કોણ આપશે?
ઈ તો તમે આપશો.
અમે શું કામ દઈએ?
કેમ કે તમારી કંપની લોન આપે છે.
તો અમારી કંપનીને કોણ પૈસા આપશે?
ઉપર વાળો આપશે.
કેમ?
કેમ કે મને પણ ઈ જ આપે છે. હાલો.
હાલો સર, હું લોન ડિપાર્ટમેન્ટ તરફથી. કાપી નાખ્યો. સર, પ્લીઝ 2 મિનિટ મારી સાથે વાત કરી લો.
તારું પણ દિલ નથી લાગતું મારી વગર.
અરે ડફોળ, ચુમ્મી નથી માંગતો. તમે જે અમારી કંપની પાસેથી લોન લીધી છે એ ક્યારે ભરશો?
જ્યારે ઉપરવાળો પૈસા આપશે ત્યારે આપીશ.
ઉપરવાળો ક્યારે આપશે?
મને શું ખબર, મારે થોડી એની જોડે વાત થાય છે.
તો તું ઉપરવાળાના ભરોસે બેઠો છો તો કામ કરીને લોનના પૈસા ભરી દે ને.
ઉપરવાળો જ નથી માંગતો કે હું કામ કરું.
કેવી રીતે?
કામ કેવી રીતે મળે?
કિસ્મતથી.
અને કિસ્મત કોણ લખે?
ઉપરવાળો.
હા, તો એણે મારા નસીબમાં કામ નથી લખ્યું.
તો હાથ જોડીને ઉપરવાળા પાસે કામ માંગને.
મેં માંગ્યું હતું.
શું કીધું ઉપરવાળાએ?
કદાચ 10-12 વર્ષ લાગશે.
અરે, 12 વર્ષમાં તો કંપનીનો માલિક ઉપર પહોંચી જશે.
લ્યો, આ તો સારામાં સારું કહેવાય. બોસને કહી દો, ડાયરેક્ટ ત્યાંથી પૈસા લઈ લે અને ન આપે તો મારું નામ આપી દે.